નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના ચૌદ સમાચાર તમામ મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. આજે આખા ગુજરાતમાં રેડ એલર્ટની મોટી આગાહી કરવામાં આવી, તો આ તરફ ગુજરાતમાં એક પછી એક ભૂકંપના આંચકા, શું સમાચાર છે જાણી લ્યો. હવે તોકતે કરતાં પણ ખતરનાક વાવાઝોડું આવશે, સૌથી મોટી આગાહી કરવામાં આવી. ધોરણ દસના બારના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર. વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો, નવો દંડ, નવો નિયમ આવી ગયો છે. ખેડૂતોને સત્તરમો હપ્તો હવે નહીં મળે, મોટા સમાચાર. રેલવે ટિકિટ નવો નિયમ જાહેર, એસટી બસમાં નવી સુવિધા, સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર, ગૂગલ પે હવે બંધ થવાનું છે, ડ્રોન દીદી યોજના વગેરે તમામ સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. તો મિત્રો, આજના સૌથી પહેલા અગત્યના સમાચાર, આજે ભારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આખા ગુજરાતની અંદર રેડ એલર્ટ. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ હજી યથાવત છે અને હજી પણ ચાર દિવસ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને અમદાવાદ અને રાજકોટની અંદર ચાર દિવસ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે ગરમીનો પારો અમદાવાદની અંદર પિસ્તાળીસ ડિગ્રીને પણ પાર જવાની મોટી આગાહી કરવામાં આવી છે. ભારે રેડ એલર્ટ આજે આપવામાં આવ્યું છે. આની સાથે સાથે સાબરકાંઠા, બનાસકાંઠા, વલસાડની અંદર પણ હીટ વેવની આગાહી છે. આણંદ, સુરત, સુરેન્દ્રનગર, ગાંધીનગર, પોરબંદર, રાજકોટ અને જૂનાગઢમાં પણ કાળઝાળ ગરમી પડવાની છે. તો હજી પણ ચાર દિવસ ભારે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી મોટા અગત્યના સમાચાર, તોકતે કરતાં પણ ભારે વાવાઝોડું આવવાની છે, મોટી આગાહી કરવામાં આવી છે અને આ વાવાઝોડું ગુજરાતની અંદર ત્રાટકે એવી પણ આગાહી અંબાલાલ પટેલે કરી દીધી છે. અંબાલાલ પટેલે કીધું છે કે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી છે, શક્યતા દર્શાવવામાં આવી છે. કઈ તારીખે વાવાઝોડું આવવાની છે? તો મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થવાનું છે, એટલે કે આ મહિનાના અંતમાં ચક્રવાત બંગાળની ખાડીમાં આવવાનું છે. આ ચક્રવાત પશ્ચિમ બંગાળમાં છવ્વીસ તારીખે ભારે અસર પહોંચાડશે અને આ ચક્રવાતને કારણે સો કિલોમીટર અને એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન, ભારે પવન ફૂંકાશે. અને જો આ ચક્રવાત ઓમાન તરફ નહીં ફટાય તો ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોને તોકતે કરતાં પણ ભારે નુકસાન પહોંચાડશે. તો અંબાલાલ પટેલે કહી દીધું છે કે બંગાળની ખાડીનું વાવાઝોડું ગુજરાતને ભારે અસર પહોંચાડવાનું છે. આ ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજ કરંટની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે. એટલું ભારે વાવાઝોડું રહેવાનું છે, તોકતે કરતાં પણ ખતરનાક વાવાઝોડું જોવા મળશે અને ત્યારબાદ આઠ જૂન બાદ અરબ સાગરમાં તેની અસર પણ જોવા મળશે. તો તોકતે કરતાં પણ ખતરનાક વાવાઝોડું આવવાનું તમામ મિત્રો માટે આ સૌથી અગત્યના સમાચાર. ત્યાર પછીના સમાચાર, ગુજરાતમાં ફરી ભૂકંપના આંચકા આવી ગયા છે. છેલ્લા થોડા સમયથી ગુજરાતની ધરતી ધરા ધ્રુજી રહી છે.
પંદર દિવસની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છમાં સતત ભૂકંપના આંચકા આવી રહ્યા છે. આની પહેલાં ગીર સોમનાથના તાલાલા વિસ્તારની અંદર પણ ભૂકંપના આંચકા આવ્યા હતા. ત્યારે ફરી એક વખત કચ્છની અંદર ભૂકંપનો આંચકો આવી ગયો છે. એક પછી એક ગુજરાતમાં ભૂકંપના આંચકા સતત આવી રહ્યા છે. આ વખતે કચ્છના લખપત પાસે લગભગ દસ વાગ્યે છત્રીસ મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો છે અને આ ભૂકંપની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચારની નોંધાઈ છે. જોકે આ ભૂકંપનું કેન્દ્રબિંદુ લખપતથી સાહીઠ કિલોમીટર દૂર હતું એવું પણ જણાવવામાં આવ્યું છે. તો લખપતની અંદર ભૂકંપનો આંચકો આવી ગયો છે. એક પછી એક ગુજરાતમાં ભૂકંપના આંચકા. ત્યાર પછીના સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. વાહન ચાલકો હવે સાવધાન થઈ જજો. નવો નિયમ પહેલી જૂનથી લાગુ થવાનો છે. તમામ વાહન ચાલકો માટે આ નિર્ણય જાણવો ખૂબ જ જરૂરી છે. પહેલી જૂન બે હજાર ચોવીસથી આરટીઓ દ્વારા ડ્રાઇવિંગ સંબંધિત નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેની અંદર જે મિત્રો હવે વધારે ઓવર સ્પીડમાં ગાડી ચલાવશે અથવા તો ઓછી ઉંમરના બાળકો ગાડી ચલાવશે, અઢાર વર્ષથી ઓછી ઉંમર હોય એવા સગીર વયના વ્યક્તિ જો ગાડી ચલાવતા પકડાશે તો ભારે દંડ ભરવો પડશે. શું કેટલો દંડ ભરવો પડશે જાણી લેજો. જો કોઈ વ્યક્તિ વધુ ઝડપે વાહન ચલાવે છે તો એને એક હજારથી બે હજાર રૂપિયાનો દંડ હવેથી ભરવાનો છે. અને જો અઢાર વર્ષથી ઓછી ઉંમરની વ્યક્તિ એટલે કે સગીર વ્યક્તિ વાહન ચલાવતી પકડાશે તો પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ થશે. સાથે જે વાહન જે વાહન માલિકનું વાહન ચલાવતો હશે એ વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ કરી દેવામાં આવશે અને આ સગીરને પચીસ વર્ષની ઉંમર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ પણ નહીં આપવામાં આવે. આ સૌથી મોટા અગત્યના સમાચાર. આ નવો નિર્ણય એક જૂન બે હજાર ચોવીસથી લાગુ થવાનો છે, જેથી તમામ મિત્રોને અત્યારે નોંધ, અઢાર વર્ષથી ઓછી ઉંમરના બાળકોને તમારું વાહન નહીં આપતા, નહીં તો તમારું પણ ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવામાં આવશે. તો વાહન ચાલકો માટે આ સૌથી મોટા અગત્યના સમાચાર. ત્યાર પછીના સૌથી મોટા અગત્યના સમાચાર, ગૂગલ પે હવે બંધ થઈ જવાનું છે. આ મોટા સમાચાર ભારતની અંદર વહેતા થયા ત્યારે તમામ મિત્રોને જણાવવાનું કે online payment platform Google Pay યુએસની અંદર એટલે કે અમેરિકાની અંદર બંધ થવાનું છે. ભારતની અંદર આ ગૂગલ પે જેમ ચાલતું હતું એમ જ ચાલવાનું છે, એટલે ભારતની અંદરથી ગૂગલ પે બંધ થવાનું નથી. તો તમામ મિત્રોને આ સમાચાર છે કે ભારતમાં ગૂગલ પે બંધ થવાનું નથી, માત્ર અમેરિકાની અંદર ગૂગલ પે પોતાની તમામ સર્વિસ બંધ કરી દેશે. ચાર જૂન બે હજાર ચોવીસ પછી અમેરિકામાં ગૂગલ પે જોવા મળશે નહીં. તો ભારતની અંદર ગૂગલ પે ચાલુ રહેશે. આ મોટા સમાચાર. ત્યાર પછીના સૌથી અગત્યના સમાચાર, ખેડૂતો માટે સત્તરમો હપ્તો નહીં મળે. તમામ મિત્રો જાણી લેજો, કેવા ખેડૂતોને સત્તરમો હપ્તો નથી મળવાનો? સરકારે જાહેરાત કરી કે જે ખેડૂતોએ હજુ સુધી કેવાયસી વેરિફિકેશન પ્રોસેસ પૂરી નથી કરી એવા તમામ મિત્રોનું અત્યારે સત્તરમો હપ્તો નહીં મળે. જેની જમીનનું વેરિફિકેશન નથી થયું તેને આ યોજનાનો લાભ નથી મળવાનો. જે પરિવારના સભ્યો કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના વિભાગો, કાર્યાલયો અથવા તો જાહેર ઉપક્રમોમાં કામ કરી રહ્યા હોય અથવા તો નિવૃત્ત હોય તેનો ફાયદો પણ તેમને મળવાનો નથી, એટલે કે આ યોજનામાં ફોર્મ ભરી શકશે નહીં. જે ખેડૂતો ટેક્સ ભરતા હોય એવા ખેડૂતોને પણ આની અંદર લાભ મળવાનો નથી. જે પરિવારના કોઈ સભ્ય ડૉક્ટર હોય, એન્જિનિયરિંગ હોય, વકીલ હોય, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હોય, આર્કિટેક્ટ અથવા તો પ્રોફેશનની અંદર હોય એવા લોકો પણ આમાં રજિસ્ટ્રેશન કરાવી શકશે નહીં. તો આવા તમામ મિત્રોને સત્તરમો હપ્તો નહીં મળ્યા, સૌથી મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો સ્માર્ટ મીટરનો મુદ્દો હવે હાઈકોર્ટ સુધી પહોંચી ગયો છે. સૌથી મોટા સ્માર્ટ મીટરને લઈને મોટા સમાચાર. હવે સ્માર્ટ મીટરના મુદ્દા હાઈકોર્ટની અંદર પડકારવામાં આવ્યા છે. વડોદરામાં બાજવાના એક નાગરિકે એમજીવીસીએલના ડાયરેક્ટર અને ઉર્જા વિભાગના સચિવ સામે હાઈકોર્ટની અંદર અરજી દાખલ કરી દીધી છે અને તેમણે રજૂઆત કરી છે કે સ્માર્ટ મીટર ફરજિયાતપણે ઇન્સ્ટોલ કરવાનું ક્યાંય પણ કાયદામાં દર્શાવ્યું નથી. જેને સ્માર્ટ મીટર નખાવવું છે એના ઘરે જ સ્માર્ટ મીટર નાખવાનું, કોઈ પણ ફરજિયાતપણે સ્માર્ટ મીટર લગાવવાનું નથી. તો સ્માર્ટ મીટર લગાડવા પાછળ લાખો ગ્રાહકોનું હિત જોવામાં નથી આવ્યો, મોટો પડકાર હાઈકોર્ટની અંદર હવે પહોંચી ગયો છે. તો આગળ શું નિર્ણય આવશે આગળ જ ખબર પડવાની છે. ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ, એસટી બસમાં હવે તમને નવી સુવિધા જોવા મળશે. તમારે ટિકિટ લેવા માટે છૂટા પૈસામાં જે તકલીફ પડતી હતી એ તકલીફ હવે તમને નહીં જોવા મળે, કારણ કે એસટી બસની અંદર એક નવી સુવિધા શરૂ થઈ ગઈ છે. બે હજાર ચોવીસથી એસટી બસમાં મુસાફરો માટે ક્યુઆર કોડ સ્કેન કરીને હવે તમે પૈસાની ચૂકવણી કરી શકશો. ટિકિટ લેવા માટે તમારા મોબાઈલની મારફતે તમે ક્યુઆર કોડ સ્કેન કરીને તમારા ગૂગલ પે અથવા તો ફોનપે મારફતે ટિકિટ લઈ શકશો. તો હવે છૂટક પૈસાની ઝંઝટમાંથી મુસાફરોને મુક્તિ મળી જશે. ત્યાર પછીના સમાચાર, રેલવે ટિકિટની અંદર પણ હવે નવો નિયમ ફેરફાર કરવામાં આવ્યો છે. ખાસ કરીને પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે રેલવે ટિકિટે આ નવો નિયમ જાહેર કર્યો છે. જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની વચ્ચે હોય તો તમારે અડધી ટિકિટ લેવી કે આખી ટિકિટ, એને લઈને હવે સ્પષ્ટપણે રેલવે વિભાગે કહી દીધું છે કે જો તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે અડધી ટિકિટ લેવાની રહેશે અને જો તમારે તમારા બાળક માટે સીટ જોતી હોય તો તમારે ફરજિયાતપણે આખી ટિકિટ લેવાની રહેશે. તો પાંચ વર્ષથી બાર વર્ષના બાળકો માટે આ નવો નિયમ. સીટ જોતી હોય તો આખી ટિકિટ, ન જોતી હોય તો તમારે અડધી ટિકિટ લેવાની રહેશે. તો રેલવે ટિકિટ દ્વારા મિત્રો આ મોટો નિયમ બહાર પાડવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચાર, હવે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષાને લઈને આ મોટા સમાચાર આવી ગયા છે. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી શરૂ થવાની છે. મોટો પરિપત્ર શિક્ષણ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. બોર્ડ દ્વારા એનો વિગતવાર સમયપત્રક પણ ટૂંક સમયમાં જાહેર કરી દેશે. અત્યારે તારીખ આવી ગઈ છે કે ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા ચોવીસ જૂનથી લેવામાં આવશે. તો મોટા સમાચાર હતા. ત્યાર પછીના ખેડૂતો માટે સમાચાર, મગફળીને લઈને ખેડૂતોને ખૂબ સારા ભાવ મળી ગયા છે. વિસાવદર માર્કેટ યાર્ડમાં વીસ મેના રોજ મગફળીનો મોટામાં મોટો મહત્તમ ભાવ છ હજાર સાતસો ને પાંચ રૂપિયા રહ્યો છે. કપાસનો ભાવ પંચાવનસોથી અઠ્યોતેરસો રૂપિયા રહ્યો. મગફળીનો ભાવ બેતાળીસો પંચાવનથી છ હજાર સાતસો પાંચ સૌથી વધુ ભાવ જોવા મળ્યો છે. ચોખાનો ભાવ સોળસો ને ચાલીસથી ત્રણ હજાર રૂપિયા, ઘઉંનો ભાવ એકવીસો પચીસથી તેત્રીસો રૂપિયા, બાજરાનો ભાવ સત્તરસો પચાસથી પચીસો પંચાવન રૂપિયા અને જુવારનો ભાવ પંદરસોથી ચુમ્માળીસો ને પાંચ રૂપિયા જોવા મળ્યો છે. તો ખેડૂતો માટે આ ખૂબ સારા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે તમે ઘરે બેઠા બેઠા તમારા વિસ્તારનું હવામાન કેવું રહેવાનું છે તમામ વસ્તુ જાણી શકશો, કારણ કે હવામાન વિભાગે હવે હર હર મોસમ હર ઘર મોસમ નામની એક નવી એપ્લિકેશન શરૂ કરી દીધી છે. હવામાન વિભાગના એકસો પચાસ વર્ષ પૂરા થઈ ગયા એ નિમિત્તે ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ દ્વારા આ નવી એપ્લિકેશન બહાર પાડવામાં આવી છે. આ નવી એપ્લિકેશનની અંદર તમે તમારા વિસ્તારનું હવામાન કેવું છે, કેવું વાતાવરણ રહેવાનું છે તમામ વસ્તુ જાણી શકશો. પાંચ દિવસ માટેની હવામાન વિભાગની આ માહિતી તમારા એપ્લિકેશનમાં જોવા મળશે. આ એપ્લિકેશન અંગ્રેજી, હિન્દી, તેલુગુ, ગુજરાતી અને બાર ભાષાની અંદર પણ જોવા મળશે. તો તમામ ગામડામાં રહેતા વિસ્તારના જે પણ લોકો છે એમના માટે આ ખૂબ મોટી ફાયદાકારક એપ્લિકેશન રહેશે. તો હવામાન વિભાગે હર હર મોસમ હર ઘર મોસમ નામની એપ્લિકેશન બહાર પાડી છે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.